ભાઈ ભરી જોતા ખરા, કેટલો વરસાદ!
હા, વરસાદ એટલે છેડો છે હો ભાઈ, જોતા ખરી.
ડુંગર ઉપર વરસાદમાં એટલી વાય ભરી.
હા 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 હા, માપ વગરનો વરસાદ અને ધાર વરસાદ પડ્યો છે આમાં, જોતા ખરી.
બહુ કહેવાય એમ. ધારો વરસાદ.
હા, હજી તો આમ માટી બધા વયા આવે. રાજભાઈ, કેટલાક માટી છે આપણા દાયરો બધો? એ રામ રામ મારા વાલા, કેમના છો તમે? દેખાતા ને? આ રહ્યા જો વિડીયો શૂટિંગ વાળા પાલભાઈ. પાલભાઈ, વાવતા જો આખી ચકાચક ભરી.
એ કઈ ઘટે નહીં હો.
હા, ભાઈ મિત્ર આવી ગયા જો અમારા.
રામ રામ રાજુભાઈ ને.
એ રામ રામ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે આપણે જાય છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા. આપણે જાય છે કેમ ને એ તમને કયો હવે આપણે હાકડી કેડીમાં.
જય આપણે ભીમનાથ મહાદેવી.
ભીમનાથ મહાદેવ જાય છે હો મિત્રો, તમે ગભરાતા નહીં, તમને એમ થાય ક્યાં જંગલમાં નીકળી પડ્યા બંદૂક.
ભીમનાથ મહાદેવી જાય છે આપણે.
દર્શન કરી આવી ભીમનાથ મહાદેવના.
દર્શન કરી આવી.
હા હા.
હા તો મિત્રો, આપણે એને સોનકંસારીના મહેલે જવું છે. અહીંયા બરડા ડુંગરમાં વચ્ચોવચ્ચ ભીમનાથ મહાદેવનું મંદિર આવે છે. ત્યાં આપણે પૂછ્યું હતું કે હવે અહીંથી જાજુ સોનકંસારીનો મહેલ છે એની વચમાં એક થોડુંક તળાવ આવે છે, તળાવ તમે પાર કરી જાવ એટલે સોનકંસારીનો મહેલ આવી જાય. આ મિત્રો સામે દેખાય છે ને એ સોનકંસારીનો મહેલ છે. તો આપણે ત્યાં જવું છે સોનકંસારીના મહેલે. અને વરસાદે આદર કર્યો છે, ઝીણા ઝીણા છાંટા આવે છે ને વેલેરા સોનકંસારીના દર્શન કરીને ઘાયે ઘા નીકળી જાય. હાલો ઝટ. હા તો મિત્રો, હું તમને કહેતો હતો ને કે બરડા ડુંગરની વચ્ચોવચ્ચ ભીમનાથ મહાદેવનું મંદિર આવે છે. જો આ ભીમનાથ મહાદેવનું મંદિર આવી ગયું છે, આપણે અહીં દર્શન કરી લઈએ ગાયે ઘા. સોનકંસારી જવા માટે જો આ મોટા મોટું વચ્ચે તળાવ આવે ને તળાવનો ઘૂમરો ફરીને આપણે જવું પડે, નકર તો ભીમનાથ મહાદેવના મંદિરથી સીધો રસ્તો શોર્ટકટ જાય, પણ તળાવ જબરજસ્ત ભર્યું છે એટલે આમ ઘૂમરો ખાઈને જવું પડે આપણે.
વાકી ચૂકી કેડીયું. ભાઈ ભાઈ.
પાણીની તરસ બહુ લાગી પાલભાઈ, તો પાણી પીતો આવતો. સામે ઝરણું જબરજસ્ત દેખાય છે, મીઠું પાણી પી આવું ઝરણાનું. હાલો.
ક્યા બાત હે રાજુભાઈ, વાહ વાહ, મસ્ત પાણી એવું મીઠું છે.
હા હા હા, તરસ બહુ લાગી જો પાલભાઈ.
ઓહો, એ વાતું પૂરી. હું અહીંયા પીતો આવું તો રાજુભાઈ.
હા હા, ભાઈ ભાઈ, આ મીઠા ચારે બાજુ ઝરણા ઝરણા નકરા હો ભાઈ. ભારત આ સોનકંસારીના મંદિરની તરફ જવાનો નાનકડી એવી કેડી છે. અહીંયા જૂના પૌરાણિક સ્તંભો પણ પડ્યા છે. અહીંયા જોતા જ આપણે લાગે છે કે સોનકંસારીના મંદિરનો આ ગેટ હોય એવું દેખાય છે. બહુ એટલે બહુ પુરાણી મંદિર છે સોનકંસારીનું, સામે દેખાય છે. તો આપણે જોઈએ સોનકંસારીનું મંદિર. પણ અહીંયા તો જબરજસ્ત પાણી છે હવે, પણ કઈ બાજુથી જવું, જરાક રસ્તો ગોતી લઉં. સોનકંસારીનું હા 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 હા
આ તો સિદ્ધને કરાય માતે સામડા, તો કાઠિયાવાડમાં અને કોક દીન ભૂલો પણ ભગવાન, પણ થાને એ મારો મોંઘેરો મહેમાન.
ભાઈ ભાઈ ભાઈ, હા હા
અરે રે એ તો સરગ ભૂલાવું સામડા.
ભાઈ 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 ભાઈ, ઊંચો ઊંચો ગઢ ગિરનાર અને હા
તો ઊંચો ઊંચો ગઢ ગિરનાર અને એના
વાહ વાહ, એ વાદળ સાથે વાતું કરે.
વાદળ સાથે વાતું કરે, પણ એના હાવજ એ હેજડ પીજે.
ભાઈ ભાઈ
અરે રે આ તો ગાંડો ઈ ગઢ ગિરનાર,
ભાઈ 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 ભાઈ, જય હો જય.
પણ આ ધરને ધારને એ ખાંડા નાખે.
ભાઈ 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 ભાઈ
અરે રે મારી વેગડ ના વિવાસરા,
ભાઈ ભાઈ.
કલાકાર થઈ ગયા કલાકાર.
હાલો ખાવજી નથી.
હે પોપટ પરોણા તણી અને રાણા રમતું મેલ, પણ ધરને ધરને એ ખાંડા નાખેલ, એ મારી વેગડ કાજે વાછરા.
ભાઈ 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 વછરાજ, ભાઈ વછરાજ.
ભાઈ ભાઈ હું
જય સિયારામ બાપુ.
પણ મારા વાલા એ હારે જો
આ બાપુઓ રેટા કળાવરના છે અને ભજનના આમ કહેવાય છે કે એને પીને ઘોડી ગયા છે.
અરે રે તે તો સિદ્ધને કરાવ્યા સામડા,
અને આજના સત્સંગમાં બાપુએ જે અમને આનંદ મંગલ એટલો આનંદ કરાવ્યો, આવો આનંદ કોઈ દિવસ આવ્યો જ નથી. જય સિયારામ બાપુ.
તો કાઠિયાવાડમાં જાન એ એમાં પારણે એ રાણી રૂપસામણી.
હા
અરે રે એને તોરણ આવે ભગવાન.
ભાઈ ભાઈ ભાઈ.
અરે રે કાતો તારો.
આ સોન કંસારીના ડેરા છે, નાના નાના મંદિર છે.
જાને બાપ એક સોયલા ચડાવીએ તને. ભાઈ ભાઈ
કારુભાઈ ચાવડા. આ સોન કંસારીનો મંદિર કહે છે, પણ મંદિર નથી. હું પુરાણિક વડીલો એનું શાસ્ત્ર મુજબ એમ કહે છે કે આ હે ને સોન કંસારીનો માંડવો છે, કે સોન કંસારીના અહીંયા વિવાહ થયા હતા. જોકે બહુ એટલે બહુ પુરાણી મંદિર છે કે જાજો ઇતિહાસ આમાં દબાયેલ પડ્યો છે.
એ કોઠે કોઠે મોટા કિયો ને વાદળ ચમકી વીજ, એ ત્યાંથી આવી આડી બીજ, એ મારા રાણા ને રુદો હાંભરો
ભાઈ ભાઈ, એટલે આ સોન કંસારીના માંડવામાં આ ભાઈને કેવા દોવા ઉકલે, વિચારતા કરો તમે. ભાઈ ભાઈ ભાઈ, રાણાને રાણાને રુદો નહીં, રુદાને રાણો સાંભળો. રાણાને નહીં, રુદાને રાણો સાંભળો. આ અમારા ભજનીક બાપુશ્રી ઘેટા કલાવરના છે. બહુ એટલે બહુ આનંદ અમને કરાવ્યો ધૂનમાં, કીર્તનમાં, સત્સંગમાં. અને આ અમારા કેમેરામેન છે પાલભાઈ, તમે જાણતા જશો, પણ છતાંય હળવોકથી તમને નાનકડો એવો ટુકડો પરિચય તમને આપી દઉં કે આ પાલભાઈ છે ને સુતરિયા ગામના છે. અને આનું ભાઈ તમે વિડીયો શૂટિંગમાં, મૂવીમાં એટલું બધું કામ જબરજસ્ત છે ને, નજીકના ગામડાવાળા બધાને ઓળખે છે અને જાણે છે. અને વાતું પૂરી ભાઈ પાલભાઈ.
બોલો બોલો.
હાલો હવે તો.
ઓલે ચડાવ્યા નહીં, આ તો આપણા મંદિર વાળા ઓલે હાથે ખેંચી નાળેથી ચડાવ્યા.
સોનકંસારીના મંદિર કહે તો મંદિર, માંડવો કહે તો માંડવો, અહીંયા ભક્તોની અને પ્રવાસીઓની લગાતાર ભીડ બઢતી જાય છે. આ વરસાદને કારણે માહોલી વરસાદ છે એટલે બધાને આવવાનો જોવાનો બહુ એટલે બહુ મજા આવે છે. કેટલાય પ્રવાસીઓ આવે છે અને આ બરડા ડુંગરની ગોદમાં અનેરો આનંદ લે છે. વાહ વાહ. હું ભાઈ પાલભાઈ વિડીયાવાળા, તમે હું આ ડુંગરમાં ફરવા આવ્યા કે શું છે?
જી હા, આજે અમે બધા અમારા ગામની ટીમ બધી રામધૂન મંડળી પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી કરશન ભગતની જગ્યા સુતારિયા રામેશ્વર ધામ, ત્યાંથી આ બધા લોકો અહીંયા આપણે ભગવાન શિવજીના આશ્રમે આવ્યા હતા.
હા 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 હા
ત્યાં બધા ધૂન કીર્તન કરી અને અત્યારે આપણે બધા અહીંયા આપણે સોનકંસારી મંદિર, પૌરાણિક
હા હા
ગુજરાતનું ગૌરવ એટલે સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં હાલાર,
મંદિર કહેવાય છે. ત્યાં આપણે બધા અહીંયા
બરોબર છે.
હાલારની પવિત્ર
બધો
અને આ તે
ભૂમિમાં શોભતું બરડો ડુંગર.
ઇતિહાસ જોવા માટે, જૂના મંદિરો જોવા માટે આવ્યા છે.
બરોબર છે.
બરડા ડુંગરમાં એમ કહેવાય છે કે જેમ કચ્છડો બારે માસ છે એમ આ અમારો બરડો બારે માસ છે. અને અહીંયા બરડા ડુંગરના પાણે પાણે ઇતિહાસ છુપાયેલ પડ્યો છે. તમારે મિત્રો ઐતિહાસિક અને રમણીય સ્થળ જોવા માટે અમારી સાથે જોડાઈ રહો અને તમારો પ્રેમ ભાવ સદાય અમારે માથે વરસાવતા રહો. અને આજનો એપિસોડ તમને ગમ્યો હશે એવી આશા સાથે જય જય ગરવી ગુજરાત, જય જય બરડા ડુંગર, હર હર મહાદેવ, હર હર મહાદેવ.